શ્રી શિવ મહાપુરાણ, શ્રી શિવ મહાપુરાણ મારા ભાઈઓ બહેનો બધા ખાસ ને ખાસ સાંભળજો એવી તમને મારી અપીલ છે. શ્રી શિવ મહાપુરાણ આપણે આવ્યા છીએ 10મો. મહાકાળની ગણતરી સાથે શંકરજીનું વરદાન. મહાકાળની ગણતરી સાથે શંકરજીનું વરદાન. અને 10મો, બીજા ભાગનો 10મો અધ્યાય આવ્યા છીએ આપણે. બીજા ભાગનો 10મો અધ્યાય આપણે પેલા ભગવાનને યાદ કરીએ. ભગવાનને એક યાદ કરીએ. એ કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, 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 માખણનો ચોર નારો, હા, માખણનો ચોર નારો, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, માખણનો ચોર નારો, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, એ કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. હવે ક્યાંય જાતા નહીં, આપણે આવ્યા છીએ શ્રી શિવ પુરાણ વાંચવાના છીએ 10મો ભાગ. અને પેલા મારા બાળકોને નમ્ર અપીલ છે કે ત્રિકાળ સંધ્યા સવારે ઉઠતા, બપોરે જમતા, સાંજે સૂતા તમારા બાળકો ફેમિલી સાથે, બધા ફેમિલી સાથે સાંભળજો. એથી કરીને આપણા બાળકોને સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. અને આપણે પહેલાં લેશું એક ત્રિકાળ સંધ્યાની કડી. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સ્વમસ્વમે. વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. આપણે આવ્યા છીએ 10મો ભાગ.
દસમો મહાકાળની ગણતરી સાથે શંકરજીનું વરદાન. શ્રી શિવ મહાપુરાણના લેખક છે મહર્ષિ વેદ. અને આપણે હે વિષ્ણુ, હું તમને હર કોઈ મુશ્કેલીમાં કાર્યોમાં તમને સહાય કરીશ અને જીવતા જીવતા મુશ્કેલ તમારા બળવાન શત્રુઓને નાશ હું કરીશ, નાશ હું કરી દઈશ. તમે લોકોને સંસારમાંથી તારવા માટે તત્પર થાઓ. તમે લોકો સંસારમાંથી તારવા માટે તત્પર થાઓ અને હું જ રુદ્ર રૂપ થઈ લોકોને સર્વ કાર્યો કરીશ, લોકોને સર્વ કાર્ય કરીશ અને એમાં સંશય નથી, એમાં સંશય નથી. તમારે રુદ્રનું ધ્યાન રાખવાનું છે, તમારે રુદ્રનું ધ્યાન રાખવાનું છે અને રુદ્ર તમારું ધ્યાન રાખશે, રુદ્ર તમારું ધ્યાન રાખશે. તમારા બંનેમાં કોઈ અંતર નથી તે સમજવું. હવે હું તમને ત્રણેય દેવો વિશે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આયુષ્ય બળ વિશે વાત કરું છું. હું આયુષ્ય બળ વિશે વાત કરું છું તે તમે સાંભળો અને સાંભળી કોઈ સંશય ન રાખશો. શિવજી બોલ્યા, 4000 યુગનો મારા આ બ્રહ્માનો એક દિવસ અને એટલા જ પરિવાર સાથે 12 માસ અને પ્રત્યેક માસ 30 દિવસ મુજબ અને પ્રત્યેક દિવસ પરિમાણા મુજબનો પૂર્વની જેમ થશે અને તેમ જ ગણવું. મારું એક વર્ષ એટલે કે વિષ્ણુજીનો એક દિવસ. મારું એક વર્ષ એટલે મારો વિષ્ણુજીનો એક દિવસ.
કહેવાશે. અને એ જ પરિણામથી મારું એક જ વર્ષ એ જ વિષ્ણુજીનો એક દિવસ ગણાશે. અને મુજબ ગણતા તેમનું પણ 100 વર્ષનું આયુષ્ય ગણવું, તેમનું 100 વર્ષનું આયુષ્ય ગણવું. વિષ્ણુજીનું એક વર્ષ એટલું એક જ વર્ષ રુદ્રનો એક દિવસ બરાબર થશે. એક દિવસનો રુદ્ર બરાબર એક દિવસ થશે. અને આ ક્રમ મુજબ શતાયુ વર્ષ ગણ્યું અને રુદ્રનો એક શ્વાસ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગંધર્વ, સર્પ તેમજ રાક્ષસ રાવણનો 21,700 અહોરાત્રિ પ્રમાણેનું પરિણામ હશે. કેવું કે જો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગૌર, સર્પ તેમજ રાક્ષસ રાવણની 21,700 અહોરાત્રિ પ્રમાણેનું પરિણામ હશે. અને રુદ્રના શ્વાસોશ્વાસમાં એક શ્વાસ લેવાથી એક જ પલ થશે. એ મુજબ શ્વાસ લેવાથી એક જ પલ થશે. એ જ મુજબ પ્રભુ વાહ તમારી લીલા. અને જો આપણે દીકરીને ગાય દોરી ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ. તો આપણે કોકની દીકરી હોય, આપણે એમ કહીએ છીએ કે દીકરીઓનો વાંક હોય છે, પણ ક્યારેક ક્યારેક દીકરીનો વાંક નથી હોતો, ક્યારેક ગલઢાઓનો પણ વાંક હોય છે. તો ગલઢાઓને કહી આપણે આપણી વહુ આવે તો આપણે એને દીકરી તરીકે રાખવાની. અમુક અમુકને તો દીકરીઓને એવા દુઃખ હોય છે અને ગલઢાઓને પણ દુઃખ આપે છે. તો દીકરીઓને પણ કહેશું અને ગલઢાઓને પણ કહેશું કે દીકરી તમારી ઘરે પારકે ઘરેથી 20 વર્ષની મોટી થઈને આવી હોય તો એને દીકરીને ઘરને લક્ષ્મી માનીને એને રાખવાનું માન આપો.
અને કદાચ તમને બે શબ્દ એ કહેવા જાય, બોલે તો એને પ્રેમથી શાંતિથી સમજાવો, એથી કરી તમારા ઘરમાં કંકાસ ના થાય અને કોઈનું ખરાબ નહીં કરવાનું, કોઈને ઈર્ષા નહીં કરવાની. અત્યારે તો એવા એવા માણસો હોય છે કે કોકનું સારું હાલતું હોય ને ઘરમાં તો એનું પણ સારું ઈચ્છી ના શકે, પાછળથી ચાવી ભરાવે કે આમ કરી નાખજે ને તેમ કરી નાખજે ને ફલાણ આવા છે ને તેવા છે. પણ કોઈ દિવસ કોઈનું ખરાબ ના કરાય. કોઈનું ઘર વેરવિખેર કરે ને તો આ જ ભવમાં આપણે ભોગવવું પડે છે. કોકનું ઘર બને તો આપણે સાંધવાની કોશિશ કરવાની, એનું વેરવિખેર કોશિશ નહીં કરવાની, એને કાન નહીં ભભરાવવાનું. ઘણાને છે ને કાન એકનું ઘર ન વેરવિખેર કરે ને તો એને ચેનથી રોટલો ના પચે. ઘણા બધા એવા પણ હોય છે, પણ એવી વૃત્તિ પણ નહીં રાખવાની અને સારી વૃત્તિ. અને કોઈ દીકરી કદાચ આપણી પાસે સલાહ લેવા આપે તો એને સારી સલાહ આપવાની કે મારે તો આમ છે તો હું આમ કરું તો હું ફલાણા ફલાણાના દીકરાને પ્રેમ કરું છું, હું તો મારા મા બાપ તો મને હા પાડશે ને. નહીં બેટા, તને તારા મા બાપે નાનેથી મોટી કરી છે, ભણાવી ગણાવી, અને તો તું એના પૂછ્યા વગર જો તું ઘરનું પગલું ઓળંગીશ તો તારું કોઈ દિવસ સંસાર ચાલશે નહીં ને તું દુઃખી થાય તો પાછી તારા માવતરે તું આવી નહીં શકે. તો એવી રીતના સંસારમાં આપણે દીકરીને પણ સારી સલાહ આપવાની. કોઈની દીકરી કદાચ આપણી પાસે સલાહ લેવા આવે કે કહે કે ના મારે આમને નામ નહીં બેટા, એ પગલું નહીં ભરવાનું, આ પગલું કોઈ દિવસ ના ભરાય. હંમેશા મા બાપની રજા વગર ડગલું આગળ ભરાય નહીં. જે કાંઈ પણ થાય હોય આપણા મા બાપને બધી ખબર હોવી જોઈએ. કોઈ દિવસ મા બાપના પૂછ્યા વગર ડગલું ના ભરાય. અને સાસરે જાય તો સાસરિયામાં કદાચ તમે જાઓ તો દીકરી થઈને રહેવાનું, બાપ થઈ નહીં ખાવાનું. અને સુખ દુઃખ તો બધાના ઘરે, સીતાજી જેવા સીતાજી હતા એને પણ કષ્ટી પડી હતી, તો આપણે તો શું કંઈ જ નથી. તો કદાચ દુઃખ સહન કરવું પડે તો કદાચ વડીલોના બે શબ્દ આપણે સાંભળવા પડે તો આપણે સાંભળવાના. અને આપણે જો આપણે સાસરિયામાં આપણે આપણી નામના કામીને તો આપણા માવતર છે ને આપણે ઘરે આમ ઊંધો જોઈને ના એને આવવું પડે, આમ ઊંચું જોઈને વટથી આવી શકે કે ના એની દીકરી એટલે દીકરી છે, ફલાણા દીકરીના વખાણ કરે. સંસાર સાસરે છે ને તો આજુબાજુવાળા છે ને કોઈ એ વખાણ ના કરે ને, દીકરી કામ કરે ને કામ કરી ઘરમાં ને વખાણ થાય બહાર. ગઢાવની કહેવત છે ને, તમે કામ કરો ઘરમાં ને તમારા વખાણ થાય બહાર. काम किए जा फल की चिंता मत करना इंसान, ये है गीता का ज्ञान, ये है गीता का ज्ञान। काम करिए जा फल की ચિંતા મત કર, એ હે ગીતા કા જ્ઞાન, એ હે ગીતા કા જ્ઞાન. કોઈ દિવસ વડીલો સામે ઊંચે અવાજે નહીં બોલવાનું. બની શકે તો એની કદાચ ને બહુ અતિશય થાય તો એને પ્રેમથી શાંતિથી તમે સમજાવો.
સાસરે જાઓ તો અત્યારે તો તાડના ફળ જેમ નામ જાણે ના હોય એવી રીતના બાજે છોકરીઓ. પણ તમે તમારા માવતરની તમારી વેલ્યુ ના રહે. આપણી છોકરીઓ જેમ ફાવે એમ બોલે તો તમારે માવતર તમારી ઘરે આવવું હોય ને તો એને વિચાર કરવો પડે કે મારી દીકરી આ પરાક્રમ કર્યા છે તો હું એની ઘરે કેમ જાઉં? તો એને તમારી ઘરે 2 દિવસ રોકાવા હોય ને તો એ પણ આવી ન શકે. આપણે વટથી આપણી દીકરીની ઘરે જઈ શકીએ અને એને એમ થવું જોઈએ કે ના, ફલાણાની દીકરી એટલે દીકરી છે, એને સંસ્કાર એટલે સંસ્કાર આપ્યા છે એમ. એવી દીકરી આપણે પણ આપણે આપણા દીકરીને સંસ્કાર એવી રીતના થવું જોઈએ. હંમેશા કોઈ પણ હોય, દીકરી હોય, વહુ હોય, દીકરો હોય, દીકરાને પણ જો આપણી દીકરી પરણીને આવે, પારકે ઘરે જાય તો એને પણ અત્યારે છોકરા કેવા ઉલાળતા હોય છે, જેમ ફાવે એમ. એટલે તમારી બેનને દુઃખ થાય તો, કોક તમારી બેનને કોક હેરાન કરે તો શું થાય કયો જી? તો કોઈની દીકરીને પણ દુઃખ નહીં કરશું, કોઈના માવતરને પણ દુઃખી નહીં કરશું. કદાચ ને બે શબ્દ કહીએ તો આપણે લેટકો કરશું, કદાચ હોય તો પ્રેમથી સમજવાનું, સામે માણસને સમજાવવાનું. એથી કરી અને સામેવાળાને આપણું ઘર વિખેર વેર વિખેર થાય તો સમાજ બધા તાલિયું પાડીને રાજી થાય, તાલિયું પાડે એવી જિંદગી નહીં જીવવાની. જીવી તો ટક્કર ખારથી જિંદગી જીવો અને સમાજને બતાવી દો કે ના, ફલાણાની વહુ એટલે વહુ છે, એના જેવી વહુ ના થાય. દીવો લઈને ગોતવા જાય તો પણ આપણને એના જેવી વહુ નહીં મળે. એવી તમે તમારા સાસરિયામાં નામના કાઢો કે એથી કરી તમારા માવતર છે એ ઊંચું મસ્તક રાખીને તમારી ઘરે આવી શકે, એને ઊંધું ઘાલીને આવવું પડે એવી જિંદગી આપણા સાસરિયામાં નહીં જીવવાની, હટકે જીવવાની. હટકે જીવો સાસરિયામાં, પાડોશમાં તમે કામ વગર ઘરની બહાર ના જાઓ. સસરાની વાત ઘરે નહીં કરવાની, ઘરની વાત સસરિયામાં નહીં કરવાની, તો કોઈ દિવસ તમારું ઘર ચાલે નહીં, એ વેર વિખેર થઈ જાય. તો મારા વડીલો, બહેનો, બાળકોને બધાને મારી નમ્ર અપીલ છે, કદાચ મારી ભૂલ થઈ જાય તો તમે માફી માગું છું. અને એથી કરી તમે તમારા બાળકોને એવા ટકોરા જેવા સંસ્કાર આપો કે તમારી છોકરી ક્યાંય પાછી ના પડે, એવા ટકોરા જેવા સંસ્કાર આપો. 100 શિક્ષકને એકમાં. લાઈક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના.